જોઈ શકો છો મિત્રો, આ ડાંગર. મિત્રો, બીજું ડાંગર. હવે થેલીમાં શાક પણ છે મિત્રો. હેલો ફાર્મિંગ ફેમિલીને કેમ છો? અને મજા મજામાં જ છો ને? આપણે મજામાં જ રહેવાનું, કેમ કે આપણે સમુદ્ર ખેતીમાં, મતલબ સમુદ્ર ફાર્મિંગમાં. આ છે આપણું ભોલવું ને અત્યારે દિવસ પણ આથમી ગયો છે ને આપણે લેવાનું છે રાતનું, ને રાતના નવ સાડા નવ જેવું થઈ જાય છે. ને અત્યારે શું કરે, શાક બધું રાતે જ હોય ને આપણે લીધો વીડિયો રાતનો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે જે શાક હોય બધું છેલ્લે છેલ્લે જ હોય. ને આપણે જઈએ છીએ દરિયામાં માછલા પકડવા, તો આપણે બંધણે જઈને બંધણે બતાવું, પછી ઘાત મારશું, શાક બતાવીશ તમને બધાને હું. તો હાલો જઈએ બંધણે આપણે અત્યારે. હા તો મિત્રો, ફાઇનલી બંધણે પહોંચી જશે આપણે અને તમને બધા બતાવું મારું બંધાણ. તો જોઈ શકો છો મિત્રો, આપણું બંધાણ. અને સમય છે રાતનો, આમાં દિવસે તો આથમી ગયો છે અને આપણે બંધણે ટેમ થઈ ગયેલ છે. જોઈ શકો છો મિત્રો, આપણું ખોલવું. જોઈ શકો છો મિત્રો, બત્તી પણ લઈ લીધી છે આપણે, કેમ કે નવ વાગી જાય, નવ જેવું થઈ જાય એટલે અંધારું પડી જાય. તો મિત્રો, ઘાત મારીને તમને શાક બતાવું, ગમે એટલું શાક આવે એટલું એટલું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે જાય ઘાત મારવા અત્યારે. બોલો મિત્રો, ઘાત મારીએ. હા તો મિત્રો, ફાઇનલી ઘાત મારી દીધી છે આપણે અને અંધારું પણ થઈ ગયું છે મિત્રો, એટલે ઓછું પણ દેખાય એટલે. તો મિત્રો, ફાઇનલી ઘાત મારી દીધી, શાક આવેલું છે મિત્રો, લેમટા આવ્યા છે અને પાણી પણ સાથે ભરેલું છે, એટલે માછલી બાછલી નથી આવી. તો બતાવું લેમટા હું મિત્રો, જોઈ શકો છો મિત્રો, લેમટા આવેલા છે. અને મિત્રો લેમટા કહેવામાં આવે છે મિત્રો. કઈ આવેલો છે મિત્રો, જોઈ લેવું.
અને મિત્રો આવી માછલીયું છે, પણ મિત્રો હજી પાણી ભરેલા છે એટલે જોઈ શકો છો મિત્રો, હજી પાણી ભરેલા છે એટલે મિત્રો માછલીયું નથી આવી. તમે સબસ્ક્રાઈબ કરી નાખો તો માછલી તાણી લઈએ આપણે. તો માછલી ફેંકેલી છે મિત્રો. થોડા મિત્રો ઘાત મારો જઈએ આપણે પાછા. હા તો મિત્રો ફાઇનલી પાસે ઘાત મારી દીધી છે આપણે અને શાક પણ થવામાં આવેલું છે મિત્રો. ઢાંગર આવેલા છે મિત્રો, બતાવો ઢાંગર તમને. આમાં ઢાંગર છે મિત્રો અને અડધું ઢબડું ભરાઈ ગયેલું છે મિત્રો. તો ઢબડે જઈને બતાવો તમને ઢબડામાં શાક. હા તો મિત્રો ફાઇનલ ઘાત મારી દીધી છે આપણે અને શાક પણ આવેલું છે મિત્રો. શાક છે દુનિયા, તો બતાવો તો બંધણમાં જોઈ શકો છો મિત્રો, આ લેમટા બધા જોઈ શકો છો. ત્યાં શાક છે આપણું, ઢબડું આખું ભરાઈ ગયું છે મિત્રો. બતાવું શાક તમને મિત્રો. માછલી પડ્યું છે મિત્રો, ઢબડું આખું ભરાઈ ગયું છે આપણું. અહીં જોઈ શકો, અહીં માછલી. હા તો મિત્રો શાક તો મિત્રો પડ્યું છે ધોમ, ઢબડું ભરાઈ ગયું છે આપણે અડધું પોણું. અને ઢબડામાં જઈને શાક બતાવો ઢબડાનું. તો મિત્રો સાઈ ઢબડે આપણે અત્યારે. હા તો મિત્રો બતાવો તમને શાક અત્યારે ઢબડાનું. ઢબડું આખું ભરાઈ ગયું છે આપણું, આપણું આખું અડધું પોણું ભરાઈ ગયેલું છે. તો તમને બતાવું શાક હું, જોઈ જો મિત્રો. આ બત્તી બંધ કરી નાખી આપણે ઘડીક. જોઈ શકો છો મિત્રો માછલી બધી. મિત્રો ઢાંગર, એક ઢાંગર જોઈ શકો છો મિત્રો, માછલી ઉતરે ખારી. ઢાંગર હતો મિત્રો આપણે આમાં. જોઈ શકો મિત્રો કેસલો કડવા થોડો આપણે આપણે આંગળી બસી ગઈ કે આંગળી કપાઈ ગયો આપણે અડધી. તો ઢાંગર અંદર છે એ આપણે છેલ્લે છેલ્લે બતાવ્યું, કેમ કે આપણે શાક બાકી છે વીણી આવી અને તમને ઢાંગરને બધું બતાવું છેલ્લે છેલ્લે. તો મિત્રો આપણે આ બધાને હુકો થઈ ગયું છે, જોઈ શકો છો. તો આપણે શાક વીણી પછી તમે બતા બતાવું બધું શાક. હા તો મિત્રો ફાઇનલી બધા હુકું થઈ ગયું છે મિત્રો અને શાક મેં બધું વીણી લીધું છે અને તમને બતાવું શાક અત્યારે. આમું ઢબડું છે મિત્રો.
તો આમ ઢબડું છે ને શાક બતાવું. જોઈ શકો છો મિત્રો, આ ડાંગર, એક બીજું ડાંગર, હવે થેલીમાં શાક પણ છે મિત્રો. આ તો મિત્રો ફાઇનલી આપણે બધું હૂકું થઈ ગયું છે અને વીણીને ભાગ્યા છે શાક બધું. તો તમને વિડીયો કેવો લાગ્યો કેવો નહીં, સારો લાગ્યો હોય તો જરા કમેન્ટમાં જણાવતા જજો અને વિડીયો સારો લાગતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે મળીશું નવા બ્લોગમાં. Bye bye.